સમાચાર મોકલવા છતાં તમે અડધી કલાકની અંદર ફોન પર છો, એટલે તમે
કોણે કીધું ફોન પર છું? કોણે કીધું ફોન પર છું?
અહીંયા સ્ટાફમાંથી અમને એમ કીધું કે ફોન પર અવાજ
તમારા સ્ટાફે કીધું,
કોણે કીધું
ચાલુ છે,
અમને તો કીધું.
ફોન? હે, અહીંયા તમારા નજરની સામે જ આ ગુનાનું કામ છેલ્લા હું આવ્યું નહીં.
બરાબર છે? સાંભળો અમારી વાત, તમે સાંભળો.
એક મિનિટ, તમે પણ ભેગું સાંભળો ને. તમે જે મારા ઉપર એમ કહો છો કે હું ફોનમાં છું, તો મારે એનો જવાબ એ આપવાનો નહીં?
એ તો સીસીટીવી જોઈએ તો ખ્યાલ આવે.
આપવાનો?
હવે બેન, અમે
તમે શું કરો છો?
મારું કાંઈ
સીસીટીવી જોઈએ તો ખ્યાલ આવે બેન, બરાબર છે?
એ બી જોઈ લો, કઈ
હવે અમારે ખાલી એટલી રજૂઆત છે
ભાઈ, વાત કરો.
હમ
કે તમે જાણો છો, તમે તો તપાસ કરો છો, તમને આખી મેટરની ખ્યાલ છે.
હમ
ફક્ત ડિસ્કવરી પંચનામાના અનુસંધાને એને સરભરા થાય, રોડ ઉપર હાલે એવું અમારી માંગ છે, બરોબર?
જે કંઈ માંગ છે ને એ આપ લેખિતમાં આપો.
અમે તમને સાહેબ કહીએ છીએ મૌખિક કહીએ છીએ.
એમને એક મિનિટ,
ના, એક
હવે લેખિત બાબત પૂરી થઈ જાય.
એક મિનિટ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ભાઈ, એક મિનિટ. મારે સવાલ બેન આપને એ કરવો છે.
મારી આમ એ લેખિત માટે હું જાહેરમાં કરું, હું અત્યારે આત્મવિલોપન કરવા જાઉં છું.
ઓલી છોકરી ગોટીને, હા, બોલ બોલ.
જવાબદાર પોલીસ, કેમ કે એને જે કંઈક કહી તો લેખિતમાં આપો. એટલે અમારે બધું લેખિતમાં આપે.
લેખિત થોડું લખિત હોય.
અમે લેખિત દઈ દીધું, બી ગયા, થાકી ગયા.
તમે પાયલ ગોટીની પરેડ કરી ત્યારે લેખિતમાં લીધું તું?
તમારે લેખિત નથી દેવું, હું જાઉં છું.
સાંભળજો ભાઈ ધીરુભાઈ, તમને
ભાઈ, એ વિઠ્ઠલભાઈ, વસંતભાઈ, એ વસંતભાઈ.
સાંભળો ભાઈ, ભલે જાય, વાંધો નહીં, સાંભળો.
ભલે જાય એમ થોડું હોય.
એમને એટલે એમને ત્યારે જ આ લોકો બહાર નીકળશે ને એનો મતલબ હું છું, દવા ભાઈ ત્યારે મળવા આવવાનું.
હવે
એમની લેખિત એટલે પાયલ ગોટી વખતે લેખિત લેવામાં આવ્યું હતું?
મારી વાત સાંભળો.
અને મેડમ, તમને સાહેબ, મારી વાત સાંભળો, જાડેજા સાહેબ, તમને રિક્વેસ્ટ સાથે કેટલી વાર કીધું કે બહાર બોલાવો, અમે ચર્ચા કરી, પણ આ ટોળું હોય એને અને કોઈ ટોળું મળવા
તમે નાટક બંધ કરો બધા, નાટક બંધ કરો અને વ્યવસ્થિત તપાસ કરો.
એક એક એક
આગેવાનો છે મેડમ.
ઘટના આવી શકે છે.
સાંભળો મારી વાત હવે.
બેન, ધીરુભાઈ ખીટોલિયા મારું નામ છે, સામાજિક આગેવાન છું, બરાબર છે?
બરાબર
તમારી પાસે જવાબદારી સાથે ઉભો છું.
તો હું એ મારી જવાબદારી નિભાવું છું, એ જ કામ કરું છું, એ જ કામ કરું છું.
તો તમે શું જવાબદારી નિભાવો? તમે આવા જવાબ આપો છો મને? તમે આવા જવાબ આપો? લેખિત આપો. પાયલ ગોટી વખતે તમે લેખિત કર્યું તું? કોઈ પોલીસ વાળે લીધું હોય તો મને આપો.
જો
સાહેબ, સરભરા નથી તમને આપી તમારા તપાસના
ચાલો, કેમ એવી વાત કરો છો તમે?
સારું, મેન આપણા આ જે કંઈ બનાવ બન્યો ખૂબ જ દુઃખદ છે, બરાબર?
કામે
હું છેલ્લા 8 દિવસથી મારા ટીમ સાથે રાતને દિવસ કરું છું,
આ તો સામાન્ય બાબતમાં પરેડ કાઢવી છે.
મને ખ્યાલ છે, તમે તપાસ
એક મિનિટ, એક મિનિટ.
છોકરીની પરેડ કાઢો છો, શરમ થવી જોઈએ તમને.
કરવાની છે, મારા તપાસ કરવી છે, હું સમજુ છું, પણ અત્યારે ખાલી તો અમે આવું કામમાં અમે લેખિતમાં આપીએ છીએ.
બરાબર? આ એકદમ ગંભીર તપાસ છે, એટલે આની અંદર શું હું મતલબ કંઈ પણ એવું મને એવું લાગે તો તમને એવું લાગે છે કે હું નહીં લઉં તપાસ ઉપર?
એવું નથી અત્યારે કહેવાનું
હા, તો
બેન, અમને તમારી પર હવે છે ને ભરોસો તૂટતો જાય છે.
એવી સીઆરપીસી કોઈ નથી કે અમે તમને લેખિત.
તમે
હવે હું
મને ઘડીક આપણો
આવા જવાબ સાંભળી.
બરાબર, હવે મારી આ તપાસનું એ જ હું કામ કરું છું અને એ જ કામમાં હું રોકાયેલી હતી,
ધીરુભાઈ, સાંભળો ને.
મેડમ, પણ તમે જે કીધું લેખિતમાં આપો, આવું કોઈ સીઆરપીસીમાં નથી કે અમે તમને લેખિતમાં આપી.
બરાબર? અને મારા વતી આ તાલુકા એમ નહીં, સાંભળો, અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈએ તમારી સાથે વાત કરી.
તમારા તપાસના કામે અમે તમારી પાસે આશા રાખી છીએ, તપાસના કામે આશા રાખી.
આશા છે ને, તો હું મારું બેસ્ટ ઇન્વેસ્ટિગેશન કરું છું અને આની અંદર આપણો મેઇન શું છે કે ભાઈ એને કન્વિક્શન થાય, એને સજા થાય, બરાબર?
બીજા જાઓ, તમારે જાઓ બીજા.
તો એ રીતની જ મારી કામગીરી હોય.
બીજા આને કઈ ફેર નહીં પડે, આપણે કરીએ હાથે.
આજમાં થઈ શકે તમે ત્યાં લઈ જાઓ, સ્થળ ઉપર તમે તપાસ કરવા લઈ જાઓ
નહીં, એ અત્યારનું ના કહી બધું કામગીરી અત્યારે ચાલુ છે અને મારો એ જ હેતુ છે કે મારા કન્વિક્શન, આ કેસની અંદર કન્વિક્શન થાય ત્યાં સુધીનું મારે પહોંચવાનું હોય તો એને લગત જે કંઈ મારે પુરાવા, નિવેદનો, જે રીતનું મારે કામગીરી કરવાની થશે એ હું કરીશ.
તો ક્યારે થઈ શકે? તમને એવું લાગતું હોય કે આ કઈ ટોળું આરોપી ઉપર કઈ હુમલો કરે, એવું કઈ નથી. ફક્ત ખબર પડે સમાજને કે પોલીસ સરસ કામગીરી કરે છે અને કન્યાને.
તમે લેખિતમાં દઈ તમને સહી કરી દઈ કોરામાં.
કરો એટલા માટે અમે તમારે તમારી પ્રશંસા કરવા માટે આ કહી છીએ, બરોબર?
તમે લખી નાખજો.
કે તમે એકવાર એને સ્થળ ઉપર લઈ જાઓ,
અને બેન એમાં એવું થાય, અમે અમારું કહેવાનું કારણ છે કે કદાચ તમે રિકન્સ્ટ્રક્શન કરો તો એ જે દબંગ છે, અમુક લોકો દલિતો પર તો અત્યાચાર દિન પ્રતિદિન વધતા જાય બેન, તો એને એક ભયનો માહોલ પેદા થાય કે ભાઈ અમારું ક્યાંક ને ક્યાંક છે ને સરઘસ નીકળે.
બરોબર જીવે
અને ગૃહમંત્રી સાહેબે એવું કીધું કે ભાઈ જે કોઈ વ્યક્તિ આવું કરશે એની માટે અમે કડક કાયદો કરશું, સાથે અમે રિકન્સ્ટ્રક્શન કરશું.
દારૂના અડ્ડા ચલાવે છે,
પણ તો એને ક્યાં લેખિત એમાં વાત કરી હતી મેડમ? અમે લેખિતની વાત જ નથી આવતી.
પણ એમ નહીં, ચલો હા ઠીક છે, ઠીક છે, હું એગ્રી, ઠીક
દારૂના અડ્ડા ચલાવે છે, એકબીજાના મર્ડરો કરે
અને મકાન
હવે એ જ
છે.
આપનો મુદ્દો લો ભાઈ, તમારી પાસે મુદ્દો છે
રિકન્સ્ટ્રક્શન નબળી લીધે જો મારી તપાસ નબળી પડે તો તમે ભરોસો રાખો, હું મારી બેસ્ટ ઇન્વેસ્ટિગેશન કરી રહી છું.
એવું નહીં. એનું મકાન છે ને બેન, બિનકાયદેસર છે, તમે ત્યાં જોવા લઈ શકો છો, એ
એ પણ બધું જે કંઈ હશે.
એને જેલ બદલી હોય ને કરાવો, અહીંથી જેલ બદલી હોય ને કરાવો, અમરેલીથી બીજી જેલમાં
પ્રમાણે તમે કરજો. અમારી આશા પૂરી કરજો એટલે અમને મજા આવે.
તમે લઈ જાઓ.
નાખો. અહીં દાદા દીકરા થઈને રહીને નો રહેવા જોઈએ.
હવે અમારે કાયદાકીય લેવલે
એને જેલ બદલી હોય ને થઈ જવી જોઈએ.
હા, એનું ચાલે જેલમાં, એનું ચાલે છે, એનું ચાલે
આ જેલમાં એનું ચાલે છે, જેલ બદલી હોય ને થઈ જવી
અત્યારે ભાઈ વાત
એ વાત એ અલગ છે
જોઈએ.
એ આપણે પછીની વાત છે, એ
ભાઈ.
પોલીસનું બહાર કામ અંદર
પછીની વાત છે.
ના ના, લેખિતમાં આપશું અમે, લેખિત આપશું, ટોટલી લેખિત આપશું બેન, સરસ મજાનું લેખિત આપવું છે મારે.
એનું મકાન એનું મકાન છે ને બિનકાયદેસર.
હવે
એક ધીરુભાઈ, મકાન એનું છે ને બિનકાયદેસર, ત્યાં તપાસના કામે તમે જાઓ અને પૂરું કરજો એટલા માટે ખાલી, બરોબર? તમે તો તમે કહો તો અમે બાયપાસે ઉભા રહી ખાલી જોવા માટે તમે કામ કર્યું ને એકાદું કીધું, બીજું કાંઈ નહીં.
બાકી સાહેબ, જો અમે લોકો અમે કાયદો હાથમાં બિલકુલ નથી લેવાના.
હવે આ કાર્યકરો એક જીદ પડી ગઈ કે આ કરવું છે,
એ સાહેબ પોતે જાણે જ છે કે અમે કોઈ કાયદો હાથમાં લેવા માંગતા જ નથી.
પછી અમે કાયદાકીય લેવલે હું એક આંદોલનકારી છું બેન, હું એક આંદોલન કરું છું એ બાબતે અમે પછી કંઈક રોડ રસ્તા અથવા આંદોલનને બંધ કરીને તમારે એમાં પણ દોડાવું અને સમય ફાળવાની કરતા અમે આ ન કરીએ એ ભલામણ
સાહેબે 2 દિવસ પહેલા અમને બોલાવ્યા, અમે સીધા આવતા રહ્યા.
ઠીક
આપણે બે હારે મળીને કરીએ બેન.
કાયદાકીય લેવલે. તો આજમાં થઈ જશે બેન?
અમે તમને સાથ સહકાર આપીએ, તમે અમને આપો.
નહીં, હું અત્યારે ના કહીશ.
ઓકે, હાલો, તો હવે કંઈક થઈ ગયું. હવે અમારે ત્યાં તમે તમે તમારું કામ કાયદાકીય લેવલે કોઈ ઉચકે હું કામ જોઈએ. હવે આપણે સીધા રાજકમલ ચોકે રોડ રસ્તા બંધ એલાન કરવા ચાલો.
અમારી માંગ, અમારી માંગ એમની પાયલ ગોટીને કાઢી એટલે આવડાનો હું આખું થોડા નાના ઠીક છે.
પૂરી કરો, પૂરી કરો.
આ તો મર્ડર કરવા વાળા છે, દારૂ વેચવા વાળા છે, બનાવટ ખોટી છે.
પણ એસપી ને જ મળી હાલો ને ભાઈ.
કબજા જમાવવાળા છે.
એ ભાઈ કાંતિભાઈ, એસપી સાહેબ ને જ મળી.
કોઈ એસપી માં હવે આ બધા આમાં એકબીજાને પોલિટિકલી પ્રેશર આવી ગયા હોય.
એસપી આગળ નહીં.
હા સમજો. એ ભાઈ એસપી ભાઈ જાય ને
રાજકમલ ચોક બંધ કરો.
હાલો હાલો હાલો,
અહીંયા ઉઈ જવાનું, બધાને ઉઈ જવાનું, બધાને ઉઈ જવાનું.
એસપી ઓફિસમાં કરી જાય પેલા ના પાડે, ના પાડે એટલે
મને ખબર હાલો ન્યા રેડી.
અહીંયા ઉઈ દે બધા રોડ ઉપર પડી જાવ. આગળ પોલીસ આવે, તમારી માંગ પૂરી કરી. જ્યાં જ્યાં આપણા એસપી ડીવાયએસપી આવે, ભલે ઉપાડી જાય, ઉપાડી જવાનું. ગાંડીમાં સાણ એવું રહી બાકી વે
વસંતને પકડો.
આજે વસંત ક્યાં છે? એને ફોન તો કરો પેલા કઈ.
આવો ને
વસંતભાઈ નો મોબાઈલ ભાઈ એસપી ને કીધું નહીં કરે આને શું મારું એમ કહેવાનું સ્થળ તો પડી ભાઈ, આ તો ડાયડું છે ભાઈ.
આપણે એની પાસે જઈએ. હાલો, અમને આ બાઈ ગમતી નથી, આ બાઈની વાતો વિચિત્ર છે.
ધીરુભાઈ આમાં ગાય લેવા નથી. મેં પેલા કીધું તું
તો આવી ભાઈ, તપાસ કર. મેં કીધું તપાસ કરું.
ભાઈ આને પકડો, એસપી કચેરી જાય, ત્યાં બે જાય.
લાઈવ હોય તો હું થઈ ગયું પણ તો હું યાર તપાસની અધિકારી આવી લેડીઝ તમે ઠોકી નાખો અને એમ કહે કે ના ના, અમને લેખિત આપો. હું મારે લેખિત આપવાનું? પાયલ ગોટીમાં કેમ તમે લેખિત નથી દીધું? એ આવો ને લેખિત. પાયલ ગોટીની પરેડ કાઢી તારી કુંવારી દીકરી.
ભાઈ, દવા પીવા જાય છે, દવા પીવે છે, હું સાહેબ સમજે છે જીવે.
ક્યાં છે ક્યાં?
સરસ બધા દવા પીને આગળ પડ્યો છે, મને એક લઈ જાય. ઘર ક્યાં છે?
મને એને ખબર.
ત્યાંનું ઘર વસંતન ઘર. હવે ત્યાં જવું છે, પી દવા પીવે, પીવે થોડો મુકાઈ સાહેબ પડ્યો છે.
એસપી ને ફોન કરો, એસપી ને ફોન કરો, એસપી ને ફોન કરો. એસપી ફોન કરો.
દવા પીવા ગયો.
બની છે ડીવાયએસપી મુલાકાત ના આપી, અમારી રજૂઆત યોગ્ય ન બરાબર છે. નીકળી ગયો છે. કોઈને કાંઈ થયું તો એસપી જવાબદારી તમારી છે. હાલો, તમે કયો ને અમે લોકડાઉન થઈ ગયું. હા, છે એને.
અરે એની પાસે જાય યાર, આ તો
હાલો એસપી પાસે બંધ કર ભાઈ.
બંધ કરી દો, બંધ કરી દો.
તમને સાચી વાત કહો કાંતિભાઈ, આને લંડની ખબર ને સૂચના ઓલો આપે ને તો આનો હાલે ન આવે.
હા, આનું ઘંટો ન આવે
કરો તાને બંધ. તમે જાડેજા સાહેબને વાત કરી, જાડેજા સાહેબ કોને વાત કરી?
ત્યારે હું.
બંધ કર્યું.